સુરતની ડીંડોલી પોલીસ મધુરમ સર્કલથી દીપ દર્શન સ્કૂલ જતા રોડ પરથી મોટરસાયકલ પર ગાંજાની હેરાફેરી કરનાર બેને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી. સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે ડીંડોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ડીંડોલી મધુરમ સર્કલથી દીપ દર્શન સ્કૂલ જતા રસ્તા પર માધવ ક્રીડા બિલ્ડિંગથી જનતા આઈસ્ક્રીમ જતા રોડ પરથી પસાર થઈ રહેલા જનક ચિમન પટેલ અને પવન ભીમરાજ પાટીલને ઝડપી પાડ્યા છે. તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે ગાંજાનો જથ્થો, બે મોટરસાયકલ, મોબાઈલ સહિત આઠ લાખ બે હજારનો મુદ્દામાલ કબજે કરી તમામ કાર્યવાહી હાથ ધરી છે.
જી.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના નેતૃત્વમાં અને અ, અન્ય સિનિયર ઓફિસરોના સૂચના અને માર્ગદર્શન મુજબ અ, surat શહેરની અ, અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમ અ, અને surat શહેરની અલગ અલગ બ્રાન્ચો અ, વિવિધ પ્રકારના અ, કેસો કરી અને આ બાબતે પરિણામલક્ષી કાર્યવાહી કરી રહી છે. તે અનુસંધાને ડીંડોલી પોલીસ સ્ટેશનમાં અ, તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ એક એનડીપીએસ એક્ટ હેઠળ અ, બે આરોપી અ, જનક ચિમનભાઈ પટેલ અને પવન ભીમરાજ પાટીલ, આ બંને વિરુદ્ધમાં અ, ગુનો દાખલ અ, કરવામાં આવેલો છે. આ એનડીપીએસ કેસની હકીકત એવી છે કે અ, ડીંડોલી પોલીસ સ્ટેશનમાં એક નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટ હેઠળ અ, કાર્યવાહી કરવા માટે એક અલગ ટીમ બનાવવામાં આવેલી છે. આ ટીમના એક પોલીસ કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે ડીંડોલી મધુરમ સર્કલથી અ, દીપ દર્શન સ્કૂલ તરફ જવાના જાહેર રોડ ઉપર બે ઈસમો, સ્પેસિફિક વર્ણન પણ એમાં બાતમીમાં મળેલું હતું, એ વર્ણનવાળા ઈસમો એમની સા- સાથે મોટરસાયકલ વા- મોટરસાયકલ અને એક્ટિવા લઈને ઊભા છે અને એમની પાસે હાઇબ્રિડ ગાંજો અ, ગાંજો છે અને એ વેચવા માટે અ, ગ્રાહકની શોધ અ, માં છે. અ, જે અ, બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા અને એનડીપીએસ એક્ટમાં જે મેન્ડેટરી પ્રોવિઝન જે છે અ, એને ધ્યાનમાં રાખી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. અને ત્યારબાદ અ, પોલીસની ટીમ, જે રેડિંગ પાર્ટી કહી શકાય, અ, એને અ, પોલીસ સ્ટેશનથી નીકળી અને બાતમીમાં જે અ, જગ્યા બતાવેલી હતી તે જગ્યા ઉપર પહોંચતા આ બાતમીમાં જણાવેલ બે ઇસમો મળી આવેલ હતા. અ, એક મોટરસાયકલ એકની પાસે હતી અને એક એક્ટિવા હતી એકની પાસે. આ બંને ઈસમોને કોર્ડન કરી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો આ બંને અ, ઈસમમાંથી એક જે છે એ જનક ચિમનભાઈ પટેલ, એની ઉંમર વર્ષ ઓગણત્રીસ છે, અ, એ રહેવાસી છે એકસો ચાર બી ઓબ્લિક ટુ, શ્યામ વાટિકા સોસાયટી, દેલાડવા, સુરતનો રહેવાસી છે. અને બીજો આરોપી જે છે પવન ભીમરાજ પાટીલ, ઉંમર વર્ષ વીસ, એ રહેવાસી છે ઉમિયાનગર ફ્લેટ્સ, ડિંડોલી, સુરતનો રહેવાસી છે. આ બંને અ, અ, ની પ્રાથમિક પૂછપરછ કરી અને તેમની અંગ ઝડતી અને અ, તેમના જે પાસે ટુ વ્હીલર હતા એમની ચડતી કરતા અ, આ બંને ઈસમો પાસેથી ટોટલ બસો ને સુડતાલીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલો. અ, એની કિંમત સાત લાખ એકતાલીસ હજાર ગણી તપાસના કામે કબજે અ, હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવેલો. અ, તે સિવાય આ બંને પાસેથી મોટરસાયકલ અને એક્ટિવા પણ મળેલું હતું. અ, તે અને અન્ય મોબાઈલ અને અન્ય ચીજવસ્તુઓ એમ મળી અને ટોટલ આઠ લાખ બે હજાર ની કિંમતનો મુદ્દામાલ અ, તપાસના કામે કબજે લેવામાં આવેલો છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ આ બંને આરોપીઓમાંથી એક આરોપી અ, જનક ચિમનભાઈ પટેલના વિરુદ્ધમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બે હજાર અઢારમાં એક ધાડનો અને કિડનેપિંગનો એક ક્રિમિનલ કેસ પણ રજીસ્ટર કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.